ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે કે કુટુંબમાં એક હોદ્દો, એ એમની વાત સાચી છે, પણ ધારાસભ્યને ખબર નથી કે મેં મારા બાબાની જ્યારે વરણી થઈ ઉમરેઠ શહેર ભાજપ પ્રમુખ તરીકે, તે અગાઉ મેં મારા ઉમરેઠ એપીએમસીના ચેરમેન પદેથી રાજીનામું આપી દીધેલ છે. તે મારા વિભાગમાં મોકલી આપેલ છે અને પાર્ટીને બી આ જાણ કરેલ છે.
ઉમરેઠ એપીએમસીમાં કેટલા સમયથી હતા?
ઉમરેઠ એપીએમસીમાં હું અગાઉ 2.5 વર્ષ ચેરમેન તરીકે હતો અને ફરી બી મારી બિનહરીફ વરણી થયેલી એ 6 મહિના થયેલા.
ધારાસભ્યને કંઈ કહેવા માંગશો?
ના, ધારાસભ્ય મૂળ અમારા પાર્ટીના જ છે અને ધારાસભ્ય વિધાનસભાની ચૂંટણી આવી તો એમનું કામ અમે કરેલું છે. ધારાસભ્યનો શું પ્રોબ્લેમ છે એ અમને ખબર નથી.
જી સાહેબ, આપના દ્વારા એક પત્ર લખવામાં આવ્યો છે. કયા કારણથી એ પત્ર લખવામાં આવ્યો છે?
મારા જે પત્ર લખવામાં આવ્યો છે તે આજે સંગઠનની અંદર શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખ નિમણૂક કરવામાં આવી છે. એમાં અમારા શહેર પ્રમુખ ઉમરેઠમાં જે નિમણૂક થઈ છે એ ખરેખર ગેરવ્યાજબી છે અને પાર્ટીની વિરોધમાં છે. અમે લેખિતમાં આપ્યું હતું કે જે ચેરમેન એપીએમ ચેરમેન જે રહી ચૂક્યા છે એમનો દીકરો જો ચેરમેન થતો હોય પ્રમુખ, તો ખરેખર એ થઈ શકે નહીં. અને અગાઉ પણ એની મમ્મી પણ 2 ટર્મ પ્રમુખ રહી ચૂકેલા છે, એની બહેન પણ હોદ્દા પર રહી ચૂકેલી છે. અને હાલમાં રાજીનામું આપ્યા સિવાય અત્યારે એમ કહે કે અમે રાજીનામું આપ્યું છે પાર્ટીમાં, તો ખરેખર પાર્ટીમાં રાજીનામું આપવાનું ના હોય, ખરેખર જિલ્લા રજિસ્ટ્રાર રાજીનામું આપવાનું હોય. પણ ત્યાં પહેલાં અમે રજૂઆત કરી હતી, છતાં પણ કયા કારણોસર એની નિમણૂક થઈ જાય કે એટલા માટે અમે તે હારા રજૂઆત કરેલી છે.
શું લાગે છે, કયા કારણોથી આ નિમણૂક થઈ હોઈ શકે?
એ તો પાર્ટીએ વિચાર્યું છે કે શું કરવું ના કરવું, પાર્ટીને જાણ નહીં હોય. અમે જાણ કર્યા પછી ખબર પડીને હવે જે નિર્ણય લેવો છે એ લે છે પાર્ટી.
સામાન્ય રીતે પરિવારવાદનો ભાજપ સતત વિરોધ કરતી આવી છે.
હા,
તો આ કિસ્સામાં પક્ષ તરફે શું અપેક્ષિત છો, કયા પ્રકારનો નિર્ણય લે?
આ પાર્ટીએ પહેલે નક્કી કરેલું છે કે ઘરમાં કોઈ પણ હોદ્દો ધરાવતા હોય તો બીજો હોદ્દો આપી શકાય નહીં. મારા પોતાનામાં પણ એવું હતું કે હું ધારાસભ્ય હતો એટલે મારા દીકરાને જિલ્લા પંચાયત ટિકિટ નથી આપી શક્યા, અમે બીજાને ટિકિટ આપી હતી. અને જેને જે આ પ્રમુખ બનાવ્યો છે એ પ્રકાશભાઈ છે, એ લોકોએ 2022ની ચૂંટણીમાં વિધાનસભામાં ઉઘાડ્યો આપણો વિરોધ કરેલો છે, ઉઘાડા કવર વેચેલા છે અને પાર્ટી વિરોધમાં કામ કર્યું, લેખિતમાં બધું આપેલું છે એ લોકોએ. અમે એમ છતાં નગરપાલિકાનો વહીવટ પણ એ ભાઈ કરે છે, એમાં ભ્રષ્ટાચાર એટલો બધો છે કરોડો રૂપિયાનો. અમે લેખિતમાં વડોદરા, ગાંધીનગર તપાસ આખી ફાઇલો મોકલાઈ છે, પણ એ કોના મારફત રોકાઈ છે એ કંઈ ખબર નહીં પડતી. પણ મારું એટલું કે આની તપાસ થાય તો બધી ખબર પડી જશે.
આપ ધારાસભ્ય છો, આપના જ વિસ્તારની અંદર શહેર પ્રમુખની નિમણૂક બાબતે આપે વિરોધ કર્યો છે.
સંગઠન દ્વારા આપને આ બાબતે નિમણૂક પહેલાં કોઈ જાતની માહિતી આપવામાં આવી હતી કે કેમ?
સંગઠને અમને કોઈ માહિતી પહેલી આપવામાં આવી નથી અને ધારાસભ્યની રજૂઆત હોય તો એમને ધારાસભ્યને તો વાત તો કરવી જોઈએ ને. ચૂંટણી અધિકારી એવું કહેતા હતા ભાષણમાં કે આખરે છેલ્લા ધારાસભ્ય કહે છે એ એમની વાત જે છે એ નક્કી કરવામાં આવશે. તો મેં લિખિતમાં આપી દીધું અને મૌખિક પણ આપી દીધું કે આમાં મારો સખત વિરોધ છે, છતાં મારે નિમણૂક આપવામાં આવી છે અને સંગઠને કોઈ એમને જાણ કરી નથી. કયા દબાણથી, કોને લાગવગથી થયું છે. ખરેખર આ પાર્ટી જો આપણે પાર્ટી ચલાવવાની હોય તો જે નિયમ હોય એ નિયમ તોડવા ના જોઈએ.